ગુડ મોર્નિંગ એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે અમારે ઉંબરો તપવાની રસમ છે, તો આ રસમ તમે ના જોઈ હોય તો આ બ્લોગમાં બની રહેજો અને જો લાઇક ના કર્યું હોય, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એ પણ કરી દેજો.
લે ચાંદની દીદી લીધી.
મમ્મીને ચાંદલો કર્યો એટલે ચાર્જ થઈ જાય હો.
લીધી પછી કર લે ને પછી કર લે ત્યાં સુધી રે. હરખી બેજો.
વિધિ વાળી લે હે ને, કુશાલી કર લે તો.
હા, એમ કર.
હા, એમ કર તું.
શું કર
કર લે ચાંદલો, પછી વિધિ માસી પાછું વાળી લે.
જે કદાચ છે ન કપાળ બગડ કઈ નીકળતા નથી કલર.
કર, ચોખા કર. અરે વાહ, હવે દુખણા લે આમ ચોખા ઉડાડે. હા, લે દીદી.
ના, પણ તોય જો કલર.
લે દીદી. આખું આખું.
તો વધી ગઈ, વધુ કાંઈ
હજી તોય હોય તું ચાંદની અને કુશાલી એ નથી ખરાવાયું ને.
સો ફાઇનલી જો અત્યારે જે પણ અમારી વિધિ હતી, રસમ હતી, બધી પૂરી થઈ ગઈ છે અને પાછી હું આવી ગઈ છું મારા ઘરે. અને અત્યારે હવે જો વિચારીએ છીએ કે આ આઉટફિટ છે, અત્યારે રેડી થઈ જ છું, તો આમાં પણ થોડુંક ફોટોશૂટ કરી લઈએ. તો મેં વિશાલને ફોન કરીને બોલાવ્યા છે. તો જો હમણાં અમે જાશું, હવે ક્યાં જવું એ નક્કી નથી. વિચારીએ છીએ કે બહાર તો નથી જવું, કેમ કે તડકો હશે ને અત્યારે તો એટલું બધી ટ્રાફિક પણ હોય બધાયમાં. તો કદાચ તો પાર્લરે જઈ અને અહીંયા ટેરિસ ઉપર સારા ફોટા કદાચ આવે તો પાડી લેશું અને તમને બતાવશું. તો તમે બધા બની રહેજો અમારા વ્લોગમાં અને આજે હું કેવી લાગુ છું એ તમે મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, બાય બાય.
ઉપર પાછા સીધા કરો. હાથ ઉપર રાખો, એટલે ગોઠવણ કરો. સામે જો બે, સામે જો, ક્લોઝ કરો. તો તમે વાંચું રાખી લો. મૂકીને સ્માઈલ રાખો. તમે મોં એનો થોડુંક આમ કરી ગમે એમ જ રાખો. સમજાયું? બે સામે સમજો. સ્માઈલ. સ્માઈલ રાખો. બે ના મોંએ સ્માઈલ થવું જોઈએ.
તો ફોટોશૂટ ચાલતું હતું પણ લાઇટ ના હતી એટલે બેટરી છે એ લો થઈ ગઈ હતી. તો બસ આ બેટરી ફોન છે બેટરી ચાર્જમાં રાખ્યો છે, ત્યાં સુધી અમે પોઝ નક્કી કરતા હતા. તો બસ જો ફોટા પડી જશે પછી હું પછી અપલોડ કરીશ, તો તમે બધા એ જોજો. ઇન્સ્ટા સ્ટોરીમાં હશે મારી. બાકી હું યુટ્યુબમાં શોર્ટ્સ પણ મૂકીશ.
ઠીક છે.